હાલ આવતો રે.
મૂંઝવણ
એ પરિવારની જેમ ખાલી સામાન્ય વાતચીત થઈ હોય તો એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી, કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
શું બેન, શું ચર્ચા શું થઈ એ નામ એમની શું સામાન્ય નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી. કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, આમંત્રણ
બેન, તમે ફોનમાં
ટાર્ગેટ કરે કોઈ?
કાર્ય.
તમને કોણ ટાર્ગેટ?
કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી.
આમંત્રણને લઈને કોઈ
કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયું છું કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
તમારું રેકોર્ડિંગ છે બેન.
અમારો ખોટી વાત છે.
તમારી લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું
રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો. મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી.
આ થોડાક નીચે રાખો.
એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું
એ મને કોઈ આમાં ખબર નથી. કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
હા, પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
આમ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાંય ખખડે છે. ભાજપ છે એ પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની સાથે થાય.
તો બેના વાસણનો અવાજ કેમ બહાર આવ્યો? બેના વાસણ
દિવાળી કાર્નિવલને લઈને જે નામને લઈને વિવાદ, શું નામ વિવાદ
કોઈ વસ્તુ થઈ નથી. બધા ધારાસભ્ય,
મારા માથે કોણ હે?
શું ચર્ચા શું થઈ હતી?
સંસદ સભ્યના જે પણ આમંત્રણ આપણે છાપવાના હોય એમાં બધા ધારાસભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એના લીધેલા છે. એમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આનું નામ ન લેવું
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી Rajkot મહાનગરપાલિકાને 5 દિવસના કાર્યક્રમ, કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો રંગોળીના કાર્યક્રમો હોય, ત્યારે Rajkot મહાનગરપાલિકા રંગીલું Rajkot હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આને કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેન એમ કીધું કે ધારાસભ્ય એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે કદાચ એ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય તો 69માં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કાંઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી ક્યાં.
હા,
દિવાળી પેલા કકડાટ નીકળી ગયો કાળી ચૌદશ.
કાળી ચૌદશ હજી ક્યાં આવી છે ભાઈ?
હજી વાર છે, કકડાટ વાર છે, વાર એટલે કકડાટ ક્યાં વાર છે હજી?
જો હજી કહું છું, તમે કોઈ જ્યારે પરિવારની અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે
એટલે બેન એટલે આવી કોઈ વાત,
આપણે એને સાચવીને ચાલી છીએ.
એટલે બેન આવી કોઈ વાત નથી ને કે 69માં બધા કાર્યક્રમો આવે એટલે બધા ધારાસભ્યને આમંત્રણ આપશો?
નાનું મોટું પરિવાર નહીં, નહીં, એવું નહીં, નહીં. હજી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે નાનો પરિવાર હોય પણ એની અંદર નાનું મોટું તો ચાલતું હોય,
બેન, ટૂંકમાં કકડાટ બાકી છે ને હજી વાત ઈ છે ને, કાળી ચૌદશ નથી.
આપણે એમાં પડવું નથી. જેને કકડાટ કાઢવો હોય એ કાઢી લેશે.
ઓકે.
એ તો વર્ષોથી આપણે જયારે કાળી ચૌદસ ના નિવેદ ઘરે ઘરે થાય છે તો બેનો કકડાટ કાઢવા કુંડાળું કરીને વળા નથી મૂકતા, એ તો ઘરની પરંપરા છે.
બેન,
ઓકે.
Okay okay.